નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ મિરર News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. લ્યો બોલો, રાતે અને ધોળા દિવસે રેતી ચોરી કરી રહ્યા છે ભૂમાફિયાઓ. રોડ રસ્તાઓ પર ખુલ્લેઆમ રેતીના ભરેલા ટ્રેક્ટરો કોના છે? આવા અનેક પ્રકારના સવાલો લોકોમાં થઈ રહ્યા છે. સ્થાનિક પ્રશાસન, સરકારી તંત્ર ક્યારે એલર્ટ થશે? હજુ તો તળગામ નજીકથી તંત્ર દ્વારા રેતીના ટ્રેક્ટરોની અટકાયત કરવામાં આવી છે, ત્યાં તો માંડવી ચેકપોસ્ટ નજીક ફરી રેતીના ટ્રેક્ટરો જોવા મળ્યા. ઉના તાલુકાના ગામોમાં ખડા, સેંજલિયા, કાળાપણ, ઝાખરવાડા રેતીનું ખનન દિવસે ને દિવસે વધતું જાય છે, ત્યારે મીડિયા દ્વારા તંત્રની આંખો ખોલવામાં આવી, પરંતુ તંત્રનો કોઈને ડર ના હોય તેમ હાલ બેફામ રીતે ચોરી કરી રહ્યા છે અને જો કોઈ અટકાયત કરે તો એનું અકસ્માત કરી નાસી જવાના ઈરાદે ટ્રેક્ટરો ચલાવી રહ્યા છે. ખનન માફિયાઓનો સરકારી પાવર લોકોને ડરાવી રહ્યો છે. આ ખનન માફિયાઓ સરકારી તિજોરીને ક્યારે બંધ કરશે? કયા અધિકારીઓ હપ્તા લે છે? કોણ છે ઉના પંથકનો ખનીજ માફિયા ડોન? કોના કહેવાથી ચોવીસ કલાક રેતીના ભરેલા ટ્રેક્ટરો રોડ રસ્તા પર ચલાવે છે? સોશિયલ મીડિયા પર અનેક વખત આ ખનન માફિયાઓના ફોટા, વીડિયો જોવા મળે છે. સ્થાનિક તંત્ર ક્યારે અંધકારમાંથી બહાર આવશે? સંવાદદાતા હર્ષદ વાઢેર, દીવ મિરર News, ઉના.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.